હું આજ ખાલી મીડિયા વચ્ચે કહેવા માગું છું કે કોઈ રાજકીય નેતાને જો મારી હારે વાંધો હોય તો નગર દરવાજાના ચોકમાં આવે ખુલ્લો.
અરે પાછો ખોટા આક્ષેપો કરે.
જયંતિભાઈ એક મિનિટ. નગર દરવાજાના ચોકમાં આવે ખુલ્લો અને પ્રજા વચ્ચે હું અહીંયાથી સવાલ ઉપાડીશ કે સિવિલ હોસ્પિટલમાં એક ડૉક્ટર છેલ્લા 20 વર્ષથી આ કન્ટિન્યુ કેમ નોકરી કરે છે? અહીંયાથી ચાલુ થશે. આ છેલ્લીને પહેલી વોર્નિંગ છે. કદાચ મારા ઉપર પ્રકાશ રવેશિયાવાળી થાય તો મને કાંઈ વાંધો નથી, પણ મારા ગામની દીકરી કે મારા વિસ્તારની દીકરી કે મને જ્યાં હગાવાલું હશે અને કોઈ પણ દીકરી મારી સામે આવશે આંસુ પાડતા પાડતા, તો એની સામે રાત્રે 2 વાગે ઊભો રહીશ. કદાચ મોરબીની પ્રજાને જે વાત કરવી હોય કરે, પણ હજી બીજી વાર કહું છું કે સિવિલ હોસ્પિટલમાં એકને એક ડૉક્ટર છેલ્લા 20 વર્ષથી નોકરી કરે છે, આનું કારણ શું? ઝૂલતા પુલ વખતે પણ આ સિવિલ હોસ્પિટલમાં રાત્રે 150 લાશ પડી હતી ત્યારે કલર થતો હતો, નહોતું બોલવું, પણ આ જયંતિભાઈના આંખમાંથી આંસુ જોઉં છું ને એટલે આ બોલાય છે કે સિવિલ હોસ્પિટલમાં કલર થતો હતો તો ત્યાં ખબર ન પડતી કે આ ડૉક્ટરની બદલી બીજા દિવસે કરાવવી પડે આપણે. આનું કારણ શું? આ બાંધાભરમાં મીડિયાની વચ્ચે મોરબીની પ્રજાને જાણવા માગું, સંદેશો પહોંચાડવા માગું છું અને એને પણ ચેતવણી આપું છું કે હવે જો મારા રસોડા સુધી કદાચ કોઈ દીકરીનું નામ લઈને આવ્યો છે તો ખબરદાર છે.
એક પણ વસ્તુ મેં જેટલા રમકડા દીધા હોય ને એ એની પાસે પડ્યા, એ નથી દેતો ઢીકલી.
બસ બસ, હવે છોડો ને, બસ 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 બસ, છોડો.